Janfariyadnews ગાંધીનગરને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપના માથાઓ પરસ્ત્રી સાથે રંગરેલિયા કરતા રંગે હાથ ઝડપાયા છે. મહુવાના મોટા રાજકીય માથા દીવ ખાતે પરસ્ત્રી સાથે રંગરેલિયા કરતા ઝડપાયા છે. રાજ્ય કક્ષાના પૂર્વ મંત્રી તેમજ ભાજપ ભાવનગર જિલ્લા પ્રમુખ આરસી મકવાણાના શાળા કિરણભાઈ લીંબાભાઈ રાઠોડ નગરપાલિકાના ચેરમેન તથા મહુવા નગરપાલિકા ચેરમેનના પિતાશ્રી અને મહુવા ભાજપ ઉપપ્રમુખ પૂર્વ નગરપાલિકા ચેરમેન શ્રી હિંમતભાઈ મકવાણા તેમજ રાજુભાઈ મકવાણા એટલે કે ઝાલા સરપંચ શ્રી જેસર અને હિતેશભાઈ જિંજાળા પીજીવીસીએલ કોન્ટ્રાક્ટર, આ લોકો રંગરેલિયા કરતા દીવ પાસે ધ તુલીપ હોટલમાં ઝડપાઈ ગયા છે. પોલીસે આ બાબતે દરોડો પાડતાની સાથે 40,640 રૂપિયાના મુદ્દા માલ સાથે આ લોકોની અટક કરવામાં આવી છે. તારીખ 6ઠ્ઠી જૂન 2024ના રાત્રે 9:30 વાગે દીવ પોલીસને આ બાબતની એક બાતમી મળી હતી, જેના આધારે દીવ પોલીસ અધિક્ષક સૂચના હેઠળ એક ટીમ તૈયાર કરીને દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં પંચનામું થયું છે. વિડીયો રેકોર્ડિંગ કરીને 8 મહિલા અને એક ટ્રાન્સજેન્ડરને પકડી પાડવામાં આવ્યા હતા અને આ બાબતે એફઆઈઆર પણ કરવામાં આવી છે. અને હોટલના મેનેજરને આ બાબતે પૂછતા માલુમ પડ્યું કે કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને દારૂના કોઈપણ લાયસન્સ એમની પાસે નથી. હવે જોઈએ, વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે અને હજુ આની અંદર શું શું નીકળે છે અને આવી પ્રવૃત્તિઓ ત્યાં કઈ કઈ હોટલમાં થઈ રહી છે તે બાબતે પણ પોલીસ અધિક્ષકે ખાતરી આપી છે કે જેની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે. આ રીતે ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓની અંદર ફરી એક આવો ને આવો જ કિસ્સો આપની સામે આવી રહ્યો છે. હાલના વરસાદી વાતાવરણની એક તો ગુજરાતમાં ખરાબ પરિસ્થિતિ અને તેવામાં પણ ભાજપના માથાઓ પકડાય. Pradeep Raval, news of Gandhinagar, Gandhinagar.